વલસાડ જિલ્લાના ધરમપુર શહેર નજીકથી પસાર થતી સ્વર્ગવાહિની નદી ઉપર 2 વર્ષ પહેલા કરોડો રૂપિયાના ખર્ચે બ્રિજનું કામ કરવામાં આવ્યું હતું. તાજેતરમાં ધરમપુર પંથકમાં પડેલા વરસાદને લઈને સોમવારે સ્વર્ગવાહિની નદી ઉપર બનાવેલા બ્રિજની પ્રોટેક્શન વોલ ધરાશાયી થઈ હતી. વલસાડના ધરમપુરમાં નદીના બ્રિજની બાજુમાં બનાવેલી રેલિંગ અને પ્રોટેક્શન દિવાલ ઘસી પડતા થોડા સમય અગાઉ જ બનેલ આ બ્રિજની પ્રોટેક્શન દિવાલ તૂટી પડતા કામમાં વેટ ઉતાર્યો હોવાની ઘટના ચાડી ખાઈ રહી છે. વલસાડ જિલ્લાના ધરમપુર શહેર વચ્ચેથી પસાર થતી સ્વર્ગવાહિની નદી પર બનાવેલો એક બ્રિજની બાજુની રેલિંગ અચાનક ઘસી પડી હતી. ઘટનામાં બ્રિજની નજીક બે ફેરિયાઓ લારી લઈને ઊભા હતા અને તેઓ પણ ભેખડ સાથે ઘસી પડ્યા હતા. જોકે બંનેનો બચાવ થયો હતો. ઘટનાના પગલે દોડધામ મચી ગઈ હતી અને આ સંબંધિત વિભાગ પણ દોડતું થયું હતું. જો કે 2 વર્ષ અગાઉ જ બનેલા આ નવા પુલની દિવાલ ધરાશયી થવાની આ ઘટનાના કારણે બ્રિજના કામની ગુણવત્તા અંગે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે.
આ ધરમપુરનો જીવાદોરી સમાન પુલ કહેવાય. અહીંયાથી આ જ મેઇન બજારમાં અવર જવર આ પુલ પરથી થાય છે. આ જ પુલ પરથી નાસિક રોડ પર જવાય છે, આ જ પુલ પરથી વિલ્સન હિલ જવાય છે, આ જ પુલ પરથી વાંસદા રોડ પર જવાય છે. જ્યારે એ 2 વર્ષ પહેલાં પુલનું કામ કરવામાં આવેલું, મિનિમમ 3 કરોડનું ઉપરનું આ કામ હતું. જ્યારે અત્યારે પહેલો વરસાદ પડતાની સાથે જ એમની દિવાલ ધરાશયી થઈ ગઈ છે. હજુ બીજી દિવાલ પર થોડી થોડી ધરાશયી થવાની તૈયારીમાં છે કે સાંજ સુધીમાં એ પણ દિવાલ ધરાશયી થઈ જશે. બે ફેરિયા લારીવાલા હતા, બંને પડી ગયા હતા અંદર. જાનહાનિ ટળી છે, પણ એમને નુકસાન પણ થયું છે સાથે. પરંતુ આજે સોમવારનો દિવસ હોય એ તો નસીબ એટલું સારું છે કે માણસો હતા નહીં એ દરમિયાન, ન તો માણસો પણ પડી જવાની શક્યતા રહેતી ને એમના વાગતે કાંઈ ગંભીર પ્રશ્ન પણ ઊભો થતે. એ સોનાલી બિલ્ડર કરીને કોઈ હતો, એને આપવામાં આવેલું હતું કામ ને એ કામમાં 2 વર્ષ એમાં કાઢી નાખ્યા ને ઉદ્ઘાટનમાં બી એમે 8થી 9 માસ કાઢ્યા. કનુભાઈ બે વાર મંત્રી છે, કનુભાઈ બે વાર એના તારીખ પણ આપેલી, બંને વાર આવ્યા નહીં હતા. પછી લોકોએ કંટાળીને ની છૂટકે આ બ્રિજનું કામ એમ જ ઓપનિંગ કરી નાખેલું. ભ્રષ્ટાચાર બહુ મોટા પાયે થયેલો છે. ના તો હજુ તો આ 5થી 6 ઇંચ પડ્યો છે વરસાદ. આ ધરમપુરમાં 100 ઇંચના આજુબાજુ વરસાદ પડે ત્યારે આ નસીબ એવું છે કે આજે વરસાદ ઓછો છે ને આ વરસાદ વધારે હોય ને આજે આ પુલના બદલે જ આ નદીનું વહેણ જો આ તૂટી ગયું અહીંથી ચાલુ થઈ જશે ને તો લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી જાય.